સમય અને પોતાના જ્યારે એક સાથે તકલીફ આપે છે ને, ત્યારે માણસ બહારથી નહીં, અંદરથી તૂટી જાય છે. કોઈના આત્માને એટલું દુઃખ ના પહોંચાડશો કે પરમાત્મા પોતે જ એના પક્ષમાં આવીને ઊભા રહી જાય. સ્વભાવ રાખવો હોય તો દીવા જેવો રાખો સાહેબ, કે જે બાદશાહના મહેલમાં પણ એટલી જ રોશની આપે છે જેટલી ગરીબની ઝૂંપડીમાં આપે છે. પોતાની પ્રગતિ પાછળ એટલા વ્યસ્ત રહો કે બીજાની નબળાઈઓ જોવાનો સમય જ ના રહે. સંપત્તિના ઉત્તરાધિકારી એકથી વધારે હોઈ શકે, પરંતુ કર્મોના ઉત્તરાધિકારી આપણે પોતે જ છીએ. કોઈને ખરાબ સમજતા પહેલા એની પરિસ્થિતિ પણ જાણજો સાહેબ, શું ખબર તમે ખોટા પણ હોઈ શકો. ખોટું થઈ રહ્યું હોય એ ચૂપચાપ જોતા રહેવું એ ખોટું કરનારને સાથ આપવા બરાબર છે. જીવન જવાબદારી ભરેલો ખેલ છે સાહેબ, તેમાં ડગલે ને પગલે સમાધાન કરવું જ પડે છે. ક્રોધના વિજય કરતા ક્ષમાનો પરાજય ઘણો ભવ્ય હોય છે. જ્યાં મૌનથી કામ ચાલે ત્યાં ગર્જના નકામી હોય છે. સગવડતાને સુખ સમજી બેઠેલો આ સમાજ કોઈના જીવનમાં રહેલી વેદનાને ક્યારે સમજશે?